નવીન પંચાયતઘરની માંગ સાથે સાવલી તાલુકાના તુલસીપુરા ગ્રામજનોના ધરણા. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના છેવાડે પંચમહાલ જિલ્લાની હદ પાસે આશરે 1400 મતદારની વસ્તી, જેમાં પણ નર્મદાના વિસ્થાપિતો 400 આદિવાસી વસ્તી ધરાવતું તુલસીપુરા ગામ આવેલું છે. ત્યાં સક્રિય સરપંચ અને સરકારની વિવિધ યોજનાઓ થકી અનેક વિકાસ કાર્યો થઈ રહ્યા છે. જેમાં ત્રણેક માસ અગાઉ નવીન પંચાયત ઘર બનાવવાની માંગ વહીવટદાર તંત્ર દ્વારા સ્વીકારાઈ હતી અને તાલુકા પંચાયત દ્વારા જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો હતો અને ઇજારદારે કામની શરૂઆત પણ કરી હતી, પણ નવીન પંચાયત ઘર બાંધવાની જગ્યાએ બાબતે વિવાદ ઊભો થતાં કામમાં વિલંબ થતાં આજરોજ સાવલીમાં આવેલા જિલ્લા પંચાયતના માર્ગ અને મકાનની કચેરી સવારે 11 વાગે મહિલાઓ, બાળકો અને ગ્રામજનો અગાઉ લેખિતમાં જાણ કરી ધરણા પ્રદર્શન પર ન્યાય આપો સહિતના બેનરો સાથે બેઠા હતા, પણ માર્ગ અને મકાનની કચેરીએ કોઈ પણ જવાબદાર અધિકારી હાજર ન હતા અને ટેલિફોનિક સંવાદ બાદ બપોરે 3 વાગે સાવલી તાલુકા પંચાયત એસઓ અને ઇજારદાર મૂળ અને ગ્રામસભા ઠરાવવાળી જગ્યાએ જ વરસાદના વિરામ બાદ પંચાયત ઘર બનાવવાની કામગીરી કરાશેની ખાતરી આપતા ધરણા પ્રદર્શનનો સુખદ અંત આવ્યો હતો અને તુલસીપુરા ગ્રામ્ય પંચાયતના સરપંચ મહેશભાઈ તલાવિયાએ વહીવટીતંત્ર અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
તુલસીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.
શા કારણે આજે તમે અહીંયા આગળ બેઠા છો?
આટલે ગાડી અમે આજે સાવલી કચેરી માર્ગ અને મકાન વિભાગ નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરીમાં આવ્યા છે. અમને સરકારશ્રી દ્વારા તુલસીપુરા નવીન પંચાયતની બાંધકામનો વર્ક ઓર્ડર 27/5/2025ના રોજ આપવામાં આવેલો અને એ બાંધકામ છેલ્લા 3 મહિનાથી બંધ રાખેલ છે. બાજુના ગામના નલિનભાઈ પટેલશ્રીની અરજી, બોગસ અરજી દ્વારા અધિકારીશ્રીઓએ કોઈપણ જાતની જગ્યા પર કાર્યવાહી ન કરતા, તપાસ ન કરતા એ 3 મહિના સુધી કામકાજ બંધ રાખેલું હતું. એટલા માટે અમે 1/9/2025ના રોજ આજ રોજ તમામ મતદારશ્રીઓ તુલસીપુરાના ગામ સહિત 100 જણ જેટલા આટલે ગાડી અમે ધરણા પર બેસ્યા છે કે ભાઈ આ પંચાયતનું સરકારી મિલકતનું કામ ચાલુ થઈ જાય.
સાવલી સબ ડિવિઝન ઇજારદાર શ્રી જીગર કુમાર રોહિતભાઈ પટેલને તુલસીપુરા ગામ પંચાયત ઘરનું કામ ચાલુ કરવા બાબત 30/8/25ના રોજ જાણ કરે છે. જે વરસાદ પૂર્ણ થશે કે વરસાદ રોકાશે પછી ત્યારબાદ તમારી જૂની જગ્યાએ એ પંચાયત ઘર ચાલુ કરવા કોન્ટ્રાક્ટર સંમત છે અને ખાતરી આપીએ છીએ કે તમારું પંચાયત ઘર ટૂંક સમયમાં 3 મહિનાની અંદર પૂરું થઈ જશે.
વાંચી સંભળાવો ને, વાંચી.
જ્યાં ગ્રામ સભાનો ઠરાવ થયેલો છે ત્યાં.
અધિક મદદનીશ ઇજનેર, સાવલી સબ ડિવિઝન ઇન્ચાર્જ ઇજારદાર શ્રી જીગરભાઈ રોહિતભાઈ પટેલને તારીખ 30/8/25ના રોજ તુલસીપુરા ગામે જ્યાં જૂનો વર્ક ઓર્ડર ઠરાવ થયેલ છે પંચાયત ઘર દ્વારા, ગ્રામ પંચાયત દ્વારા, એ જગ્યાએ પંચાયત ઘર ચાલુ કરવા આ કોન્ટ્રાક્ટર શ્રી સંમત છે અને ટૂંક સમયમાં 3 મહિનામાં એ કામ તમારે પૂર્ણ કરવામાં આવશે. અને ગ્રામ સભાનો જૂનો ઠરાવ થયેલ છે તમારી એ જગ્યા પર ગ્રામ પંચાયત જે અત્યારે ચાલુ છે કામ થોડું ઘણું થયું છે, ત્યાં તમારું કામ ચાલુ કરી ટૂંક સમયમાં 3 મહિનાની અંદર પૂર્ણ કરવામાં આવશે.
સ્ટાર્ટ.
તુલસીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. આજરોજ અમે 1/9/2025ના રોજ માર્ગ અને મકાન વિભાગની કચેરી, નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરીમાં ધરણા માટે બેઠા હતા અને આજે અમને નાયબ કાર્યપાલક ઇજનેરશ્રી દ્વારા લિખિતમાં જ્યાં જગ્યા પર બાંધકામ નવીન પંચાયત ઘરનું અટકાવેલું હતું એ આજ લિખિતમાં લખીને આપ્યું છે કે ભાઈ, જ્યાં પંચાયતે ગ્રામ સભાનો ઠરાવ કર્યો છે તે જગ્યા પર કામ ચાલુ કરાવવા માટે ઇજારદાર શ્રી જીગરભાઈને ઓર્ડર કર્યો છે. અને આ ઓર્ડર હું ગામ સમક્ષ આજે ધરણા અમારે પૂરા કરવાનો એટલે ગામ સમક્ષ બતાવું છું અને ગામવાળા આ ધરણા માટે આયા અને અધિક મદદનીશ ઇજનેરશ્રી દ્વારા આ કાગળ રૂબરૂમાં આપવામાં આવ્યો છે અને આ કોન્ટ્રાક્ટર ઇજારદારશ્રીએ પણ કામ આજથી ચાલુ કરી દેશે અને રેતી કપચીનો માલ પણ નાખી દેશે તેવો અમને ખાતરી આપી છે. એટલા માટે અમે ગ્રામજનો સહિત આ સરકારશ્રીનો અને અધિકારીશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે, જેથી કરીને હવે પંચાયત ઓફિસનું કામકાજ કાલથી ચાલુ થશે. જય હિન્દ, જય ભારત.